આજે સંસદમાં કેન્દ્રીય બજેટ રજૂ થઈ રહ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારામન વર્ષ 2025 અને 26 માટેનું બજેટ રજૂ કરી રહ્યા છે. આ દરમિયાન નાણામંત્રીએ આવકવેરા ભરનારાઓને મોટી રાહત આપી છે. તમને જણાવી દઈએ કે નાણામંત્રીએ કહ્યું છે કે ટીડીએસની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવશે. વરિષ્ઠ નાગરિકો માટે કર મુક્તિ બમણી કરવામાં આવી છે, તેમજ તેમના માટે વ્યાજ પરની છૂટ 50,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે ટીડીએસ અને ટીસીએસમાં ઘટાડો થશે. 12 લાખ રૂપિયા સુધીની આવક કરમુક્ત છે. નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું કે મધ્યમ વર્ગ દેશની તાકાત છે, તેથી 12 લાખ રૂપિયા સુધીની આવક તેમના માટે ટેક્સ ફ્રી હશે. નવું આવકવેરા બિલ સ્પષ્ટ અને સીધું હશે. નાણામંત્રીએ કહ્યું છે કે નવું આવકવેરા બિલ હાલના બિલ કરતા અડધું હશે. આ શબ્દોમાં સ્પષ્ટ અને સીધું હશે. નાણામંત્રીએ કહ્યું કે સુધારા કે ગંતવ્ય નથી, પરંતુ આપણા લોકો અને અર્થતંત્ર માટે સુશાસન હાંસલ કરવાનું માધ્યમ છે. આ ઉપરાંત મકાનોના માલિકોને પણ ટેક્સમાં રાહત મળશે. ભાડા પર ટીડીએસની મર્યાદા 2.4 લાખથી વધારીને 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો વધુ જ આવા સમાચારો માટે જોતા રહો JaherKhabar.